નમસ્તે. આજે આપણે ફળકથનમાં થોડા આગળ વધીશું. આગળ આપણે ખોખા કુંડલીથી ફળકથન કર્યું. આજે ચલિત કુંડલીને બી સાથે રાખીને થોડુંક જોઈશું. ચલિત કુંડલી એટલે એકચ્યુઅલી ગ્રહ કયા ભાવમાં બેસેલો છે તે આપણને જોવાની ખબર પડે. એ કોમ્પ્યુટરાઇઝ કુંડલીમાં ખબર પડશે કે કયો ગ્રહ કયા ભાવમાં એકચ્યુઅલી બેસેલો છે. ચલિત કુંડલીમાં ગ્રહ આગળ પાછળના ભાવમાં ખસી શકે છે, જઈ શકે છે, જે સ્પષ્ટતાથી ખબર પડશે. ઘણીવાર ચાર ગ્રહો બી આગળ પાછળના ભાવમાં જતા રહેતા હોય છે ચલિત કુંડલીમાં, અને ઘણીવાર નથી પણ જતા. જેમ જન્મ કુંડલીમાં ગ્રહ બેઠા છે તેવી રીતને જ ચલિત કુંડલીમાં હોય છે, પણ ઘણીવાર એક ગ્રહ બી, ચાર ગ્રહ, એક ગ્રહ, બે ગ્રહ એકચ્યુઅલી કયા ભાવમાં આગળ પાછળના ભાવમાં ખસીને ગયો છે તે ચલિત કુંડલીમાં જ ખબર પડશે. ચલિત કુંડલીમાં ગ્રહ ખાલી ભાવ બદલે છે, રાશિ બદલતો નથી. રાશિ જન્મ કુંડલીની જ હોય છે. જે જન્મ કુંડલીમાં ગ્રહ જે રાશિમાં બેઠો હોય તે જ હોય છે. એવી રીતે અહીંયા આપણે જોઈશું, નિર્યન કુંડલી બનાવવા માટે આ લગ્ન કુંડલી, આપણી ખોખા કુંડલી નિર્યન કુંડલી બનાવવા માટે લગ્ન સારણી તથા દસમ ભાવ સારણીનો ઉપયોગ કરી સ્પષ્ટ લગ્ન, સ્પષ્ટ દસમ કાઢી ચલિત કુંડલી બનાવવા માટે 12 ભાવ તથા તેની સંધિ લગ્ન દસમની બાદબાકી કરી 6 સરખા ભાગ કરી ચલિત કુંડલી બનાવવામાં આવે છે. હવે આ ગણિતથી થોડું સમજવું પડશે ને, આમ થોડી વ્યાખ્યા આપી છે આવી રીતના. સ્પષ્ટ લગ્ન એટલે તેનું લગ્નનું મધ્ય બિંદુ એ સ્પષ્ટ છે. સ્પષ્ટ દસમ એટલે દસમા ભાવનું મધ્ય બિંદુ અને સ્પષ્ટ દસમ કહેવાય. લગ્ન સંધિ, લગ્ન સંધિ અને દસમ સંધિ. જે લગ્ન સંધિ એટલે 12મા ભાવથી પહેલા ભાવના વચ્ચે જે શરૂ થાય, શરૂઆત થાય તે સંધિ, અને દસમ સંધિ બી એ જ કહેવાય. નવમા અને દસમા ભાવથી જે નવમા ભાવથી આ શરૂ થાય એ દસમની સંધિ કહેવાય. એટલે સમજો ને, આમ સાદી ભાષામાં કહીએ તો આરંભ બિંદુ, મધ્ય બિંદુ અને અંતિમ બિંદુ એમ.
જે ચલિત કુંડલીમાં, કોમ્પ્યુટર કુંડલીમાં લખેલું હોય છે. સ્પષ્ટ લગ્ન જેમ લખેલું હોય છે તેમ સ્પષ્ટ દસમ બી લખ્યું હોય છે અને લગ્નની સંધિ ને દસમની સંધિ એવી રીતના બારે બાર ભાવનું મધ્યબિંદુ અને આરંભ સંધિ લખેલું હોય છે. એ ચલિત કુંડલી જોશો તો જ ખબર પડશે. હવે અહીંયા ચલિત કુંડલીમાં આપણે જોયું તો સૂર્ય, બુધ, ગુરુ અને શનિ ભાવ બદલે છે. એ કોમ્પ્યુટરાઇઝ કુંડલીમાં બી લખેલું હોય છે કે કયા ગ્રહો ભાવ બદલે છે. જેમ કે લગ્ન કુંડલીમાં ગુરુ કર્ક રાશિમાં બેઠો છે. આપણે ગુરુ લગ્ન કુંડલીમાં કર્ક રાશિમાં બેઠો છે તો આપણે તેનું ફળકથન એમ જ કહેતા હતા કે ભાઈ પહેલા ભાવમાં બેઠો છે, લગ્ન ભાવમાં ગુરુ બેઠો છે, તે રીતે ફળકથન કરતા. પણ ચલિત કુંડલી જો જોશો તો ગુરુ ખસીને 12મા ભાવમાં જતો રહેશે. એટલે ગુરુ જે લગ્નમાં બેઠો હતો, કેન્દ્રમાં બેઠો હતો, ત્રિકોણના પહેલા ભાવમાં બેઠો હતો, તે શુભ ગણાતો હતો. હવે તે ખાડાના સ્થાનમાં 12મા ભાવમાં જતો રહે. એટલે અહીંયા તમારું ફળકથન થોડું બદલાઈ જશે. જેમ કે શનિ પાંચમા ભાવમાં બેઠો છે, પણ ચલિત કુંડલીમાં શનિ છઠ્ઠા ભાવમાં જતો રહેશે. પાંચમો ભાવ ત્રિકોણનો ભાવ છે, જેમ કે 1, 5 અને 9 ત્રિકોણનું સ્થાન છે. એમ કહેવાય છે શનિ ત્રિકોણમાં બેઠો છે જ્યારે લગ્ન કુંડલી તમે ખોખા કુંડલી જુઓ છો ત્યારે, અને ચલિત કુંડલી જુઓ છો ત્યારે શનિ છઠ્ઠા ભાવમાં જતો રહેલો હોય છે. ગ્રહ હંમેશા આગળ પાછળના ભાવમાં એકચ્યુઅલી ક્યાં બેઠો છે તે આપણને ચલિત કુંડલી જોશો તો જ ખબર પડશે. અને અહીંયા આપણે ઉદાહરણ રૂપે ચલિત કુંડલી લીધી છે. એકચ્યુઅલી કે આપણે સ્પષ્ટ દસમ કે સ્પષ્ટ લગ્ન લીધું નથી, સ્પષ્ટ ગ્રહો મૂક્યા નથી. આ ફક્ત ઉદાહરણ રૂપે આપણે શીખવા માટે. એટલે અહીંયા આગળ શનિ ત્રિકોણમાં બેઠો છે તેમ નહીં કહેવાય, શનિ પછી છઠ્ઠા સ્થાનમાં બેઠો છે તેવી રીતના ગણાશે. જેવી રીતે લગ્ન કુંડલીમાં સૂર્ય અને બુધ નવમા સ્થાનમાં બેઠા છે. લગ્ન કુંડલીમાં સૂર્ય અને બુધ નવમા સ્થાનમાં બેઠા છે. હવે તમે ચલિત કુંડલીમાં જોશો તો સૂર્ય અને બુધ આઠમા સ્થાનમાં જતા રહ્યા. જે ત્રિકોણ સ્થાનમાં સૂર્ય બુધ હતા એ ચલિત કુંડલીમાં આઠમા ભાવમાં ગયા, એટલે ખાડાના સ્થાનમાં ગયા. તો અહીંયા આપણે પૂરું ફળકથન બદલાઈ જશે. જેમ કે અહીંયા ચલિત કુંડલીમાં ચાર ગ્રહો બદલાઈ ગયા, જે ચારે ચાર ગ્રહો સારા ભાવમાં હતા.
ગુરુ 12મા સ્થાનમાં ગયો, શનિ છઠ્ઠા સ્થાનમાં ગયો, સૂર્ય અને બુધ આઠમા સ્થાનમાં. એટલે તમે જે ખોખા કુંડલી જોઈને જે ફળકથન કરતા હતા પૂરું બદલાઈ જશે, પૂરું ડિફરન્સ થઈ જશે. ગ્રહ યહાં જે લગ્ન કુંડલી જન્મ કુંડલીમાં જે રાશિનો છે તે જ ગણાશે, ભલે 12મા ભાવમાં ગયો પણ ગુરુ કર્ક રાશિનો જ ગણાશે. શનિ વૃશ્ચિક રાશિનો છે તે વૃશ્ચિક રાશિનો જ ગણાશે, ભલે છઠ્ઠા સ્થાનમાં ચલિત કુંડલીમાં ગયો. સૂર્ય બુધ મીન રાશિના છે તો મીન રાશિના જ ગણાશે જે લગ્ન કુંડલીમાં છે, ભલે તે નવમા સ્થાનથી આઠમા સ્થાનમાં ગયા, સૂર્ય બુધ ખાડાના સ્થાનમાં ગયા. એટલે આપણે અહીંયા એમ જ લખાય, ચલિત કુંડલીમાં સૂર્ય બુધ ગુરુ શનિ ભાવ બદલે છે. એટલે તમારું જે ફળકથન ખોખા કુંડલી પ્રમાણે હતું તે પૂરે ને પૂરું બદલાઈ જશે. જો તમે ફળકથનમાં સચોટતાપૂર્વક ફળકથન કરવા માંગતા હો તો તમારે ખોખા કુંડલીની સાથે સાથે ચલિત કુંડલી જોવાની જરૂરી રહેશે. જો તમે ચલિત કુંડલી નથી જોતા તો તમારું ફળકથન ખોટું થવાની શક્યતા રહેશે. ગ્રહ ચલિત કુંડલીમાં ફક્ત ભાવ બદલે છે, રાશિ નથી બદલતો. રાશિ તેના તે જ રહેશે અને દ્રષ્ટિ બી તે લગ્ન કુંડલી પ્રમાણે જ રહેશે. આપણે મેન લગ્ન કુંડલી છોડવાની નહીં રહે. લગ્ન કુંડલીમાં જે ગ્રહ બેઠા છે તે જ રાશિના ગણાશે અને લગ્ન કુંડલીમાંથી જે ગ્રહ જે ભાવ પર દ્રષ્ટિ કરે છે તે જ ગણાશે. જો ભાવથી જોવા જશો તો ચલિત કુંડલીમાં જે ગ્રહ ભાવ બદલે છે, ચલિત કુંડલીમાં જે ગ્રહ ભાવ બદલે છે તે ભાવના જ ગણાશે, પછી ફળકથન પૂરું બદલાઈ જશે. જેમ કે ઉદાહરણ રૂપે સમજો એક 10 માળનું બિલ્ડિંગ છે, ત્યાં કોઈ એડ્રેસ પૂછવા માટે આવે છે કે ભાઈ 8મા માળે રમેશભાઈ રહે છે. સિક્યુરિટીને વોચમેનને પૂછે છે, ભાઈ આ બિલ્ડિંગમાં 8મા માળે રમેશભાઈ રહેશે? સિક્યુરિટી કે જે 8મા માળે રહેશે ત્યાં, પણ 8મા માળે કયા કયા ફ્લેટમાં? કે ભાઈ 8મા માળે ભાઈ 802 નંબરના ફ્લેટમાં એ રહેશે રમેશભાઈ. હવે એ ભાઈ 8મા માળે જશે, 802 નંબરના ફ્લેટ આગળ જઈને ઊભા રહેશે કે અહીંયા રમેશભાઈ છે આ ફ્લેટમાં, એટલે 802 નંબરના ફ્લેટમાં.
એટલે આપણને એટલી તો ખબર પડી રમેશભાઈ 802 નંબરના ફ્લેટમાં છે. હવે 802 નંબરનો જે ફ્લેટ છે 3 BHK છે, મોટો છે. એકચ્યુઅલી રમેશભાઈ ક્યાં છે એ હજી આપણને ખબર નથી. જે યજમાન ગયો એ ત્યાં આગળ બેલ મારશે કે ભાઈ રમેશભાઈ છે આ ઘરમાં? હા, 802 નંબરના ફ્લેટમાં છે. હા, છે ને ઘરમાં, પણ એ ક્યાં છે કે ભાઈ એ ત્રીજા નંબરના બેડરૂમમાં બેઠા છે. તમે બેસો, હું બોલી આપું છું, તે ત્રીજા નંબરના બેડરૂમમાં બેઠા છે. એટલે 802 નંબરનો ફ્લેટ 3 BHK, જેમાં 1200 સ્ક્વેર ફૂટના ફ્લેટમાં એ હવે ખબર પડી કે એકચ્યુઅલી એ ત્રીજા બેડરૂમમાં બેઠા છે, જે 100 ફૂટનો બેડરૂમ છે સમજો. એટલે તમને 1200 ફૂટના ફ્લેટમાંથી આપણને હવે ખબર પડે છે, જ્યારે આપણે ઘરે ગયા ત્યારે, કે રમેશભાઈ ત્રીજા બેડરૂમમાં છે, 100 ફૂટમાં જ છે. બસ તેવી જ રીતે ગ્રહ અહીંયા પહેલા ભાવમાં બેઠો છે ખરા, ગ્રહ પહેલા ભાવમાં બેઠો છે, આપણે ગણીએ છીએ પહેલા ભાવમાં બેઠો છે, પણ જે ચલિત કુંડલીમાં કયા ભાવમાં જાય છે એ તમે નહીં જુઓ તો તમને ખબર જ નહીં પડે કે કયા ભાવનું ફળ આપે છે. એટલે ગુરુ પહેલા ભાવમાં બેઠો છે તે પ્રમાણે જ આપણે ફળકથન કરતા હતા ખોખા કુંડલીમાં, લગ્ન કુંડલીમાં. હવે જ્યારે ચલિત કુંડલી ખોલી તો આપણને ખબર પડી કે ગુરુ તો ભાઈ આ તો 12મા ભાવમાં ગયો, તો તેનું ફળકથન તે પ્રમાણે બદલાઈ ગયું. જેવી રીતે શનિ પાંચમા ભાવમાં બેઠો છે તે હિસાબે તમે ફળકથન કરતા હતા ચલિત કુંડલી જોયા વગર. હવે તમે ચલિત કુંડલી જોશો તો તમને ખબર પડશે, અરે શનિ તો ભાઈ પાંચમા ભાવમાં નથી, છઠ્ઠા ભાવમાં છે, આ તો એ તો ખાડાના સ્થાનમાં ગયો શનિ. તો તમારું ફળકથન બદલાઈ ગયું કરવાનું. લગ્ન કુંડલીમાં સૂર્ય બુધ મીન રાશિમાં નવમા ભાવમાં બેઠા છે. જો કે ગ્રહ રાશિ નથી બદલતો, પણ તમે એમ કે ભાઈ નવમું સ્થાન તો ત્રિકોણ સ્થાન છે, શુભ સ્થાન છે, તો સૂર્ય બુધ સારું જ ફળ આપશે એમ. પણ તમે ચલિત કુંડલી જોઈ જ નથી. ચલિત કુંડલી જોશો તો તમને ખબર પડશે અરે સૂર્ય બુધ તો એકચ્યુઅલી ગયા છે આઠમા ભાવમાં ખસીને. ચલિત કુંડલી અને લગ્ન કુંડલી જોયા પછી ખબર પડે છે કે ગ્રહ એકચ્યુઅલી કયા ભાવમાં ગયો છે, તો તમારું પૂરું ફળકથન બદલાઈ જશે.
આ ચલિત કુંડલીનું ગણિત એવું છે કે કોકોક વાર બે ગ્રહ બદલાતા હોય, કોક વાર ચાર ગ્રહ બદલાતા, કોઈક વાર એક ગ્રહ બદલાતો હોય, ભાવ બદલતો હોય કે એકચ્યુઅલી ખસીને કયા ભાવ પર જાય છે એ એના ગણિત જોયા પછી જ ખબર પડે. અને ઘણી વખતે ચલિત કુંડલીમાં ગ્રહ નથી પણ બદલાતા, જે જન્મ કુંડલીમાં, લગ્ન કુંડલીમાં હોય છે, જે ભાવમાં હોય છે તે જ ભાવમાં હોય છે, પણ એ ચલિત કુંડલી જોયા પછી જ ખબર પડશે. તો જેમ રમેશભાઈ કયા 802 નંબરના ફ્લેટમાં એકચ્યુઅલી એ ફ્લેટમાં ક્યાં બેઠા છે, અત્યારે ક્યાં આરામ કરે છે, એ ફ્લેટમાં ગયા પછી જ ખબર પડી કે આપણને કે ભાઈ તો ત્રીજા નંબરના બેડરૂમમાં બેઠા છે. નીચે જ્યારે વોચમેનને પૂછ્યું, સિક્યુરિટીને પૂછ્યું, તો સિક્યુરિટીએ કીધું ભાઈ રમેશભાઈ 802 નંબરના ફ્લેટમાં છે. પણ 802 નંબરનો ફ્લેટ એટલે પૂરા 1200 ફૂટનો, 1200 સ્ક્વેર ફૂટનો ફૂટ, 1200 સ્ક્વેર ફૂટના ફ્લેટ છે. એ 1200 સ્ક્વેર ફૂટમાં એકચ્યુઅલી ક્યાં છે? જ્યારે આપણે એની ડોર બેલ વગાડી ત્યારે ખબર પડી કે ઘરમાં તે કીધું કે ભાઈ આવો, રમેશભાઈ અહીંયા જ છે, 802 નંબરના જ ફ્લેટમાં છે, પણ અત્યારે ત્રીજા નંબરના બેડમાં તે આરામ કરે છે. તો 1200 ફૂટમાંથી, 1200 સ્ક્વેર ફૂટમાંથી એ ફ્લેટ ઉપર ગયા ત્યારે ખબર પડી કે રમેશભાઈ ખાલી 100 સ્ક્વેર ફૂટમાં ત્યાં બેઠા છે, ત્રીજા બેડમાં, ત્રીજા બેડરૂમમાં. તો આ રીતે જ ગ્રહનું બી છે. આપણને લાગે છે કે જન્મ કુંડલીમાં, ખોખા કુંડલીમાં જે ભાવમાં ગ્રહ બેઠો છે, પણ એકચ્યુઅલી ચલિતમાં એ એકચ્યુઅલી કયા ભાવમાં ગયો છે, થોડો આગળ પાછળના ભાવમાં ખસીને ગયો છે કે નહીં, તે તમારે ચેક કરવાનું રહેશે. આ રીતે આપણે હવે ચલિત કુંડલીને સાથે રાખીને ફળકથન કરીશું, જેથી ફળકથન કરવામાં તમને પૂરી સચોટતા, સ્પષ્ટતા મળે અને ફળકથનમાં તમે સૂક્ષ્મતાથી થોડા આગળ વધી શકો. અને સૂક્ષ્મ રીતે ફળકથન કરશો તો તમને સારી એવી પકડ મળશે, સચોટતા આવશે અને તમે ફળકથનમાં આગળ વધી શકશો. આજે આપણે અહીંયા સુધી રાખીશું. તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, ના ગમે તો ડિસલાઈક કરજો. ધન્યવાદ.